sabarkantha જિલ્લામાંથી જે nationalhighway નંબર 48 પસાર થાય છે તેને 6 લેનમાં રૂપાંતરિત થઈ રહ્યો છે, ત્યારે 5 વર્ષ કરતાં પણ વધુ સમય થયો હોવા છતાં બ્રિજનું કામ હજુ પણ પૂર્ણ નથી થયું, જેના કારણે વાહન ચાલકો પરેશાન થયા છે. nationalhighway નંબર 48 પર prantij ચોકડી પર, himmatnagar ના મોતીપુરા ચોકડી પર અને himmatnagar થી સહકારી જીન ચોકડી પર છેલ્લા 5 વર્ષથી વધુ સમય વીતવા છતાંય પુલનું કામ પૂર્ણ થયેલ નથી. આ highway પર delhi જતા, રાજસ્થાનની આવતા, માઉન્ટ આબુ, ambaji જતા મુસાફરોનો ઘસારો વધુ જોવા મળે છે, ત્યારે લોકો હેરાન થયા છે.
અત્યારે હાલ છેલ્લા 8 વર્ષથી જે nationalhighway નંબર 8 બની રહ્યો છે, એમાં અહીંયા ભારતીય જનતા પાર્ટીના સાંસદ સભ્યશ્રી છેલ્લા 2 ટર્મથી કે 3 ટર્મથી ચૂંટાય છે અને અત્યારે હાલ ધારાસભ્યશ્રી પણ prantij અને himmatnagar ના ચૂંટાયેલા છે. તો આ nationalhighway નંબર 8 ઉપર મોતીપુરા સર્કલ અને એનાથી આગળ સહકારી જીન આવેલું છે, ત્યાં સિવિલ પણ આવેલી છે અને આરોગ્યના બધા દવાખાના પણ અત્યારે ત્યાં આવેલા છે, જેના રાજસ્થાનથી પણ દર્દીઓ આવે છે અને છોકરાઓ અને બાળકો પણ અભ્યાસ કરવા માટે જાય છે. અત્યારે રોડ અને સાઈડના જે માન લો કે સર્વિસ રોડ છે એટલા બધા ખરાબ અવસ્થામાં છે અને વારે ઘડીએ ત્યાં ડિઝાઇન બદલવાથી કામગીરી થતી નથી. ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યશ્રી અને સાંસદ સભ્યશ્રીને જાહેર હિતમાં માગણી છે કે આ પબ્લિકને રિલેટેડ મુદ્દો હોય, વહેલી તકે રોડ બની જાય અને એનો જે લાભ છે એ નાગરિકોને મળતો થાય. અત્યારે હાલ ઘણી વખતે જે એમ્બ્યુલન્સ છે એ પણ માન લો કે તમારે એના અંદર ફસાતી અમે જોઈ છે. નાગરિકોના હિતમાં વહેલી તકે આ રોડ બને એવી અમારી માંગણી છે.
nationalhighway નંબર 48 જે himmatnagar થી પસાર થઈ રહ્યો છે, જે ચિલોડાથી ઉદયપુર જઈ રહ્યો છે, એ છેલ્લા 7-8 વર્ષથી કામગીરી ચાલુ રહી છે, પણ કામમાં કોઈ પ્રગતિ દેખાઈ નથી રહી. 8-8 વર્ષ થયા છતાં પણ nationalhighway પર ઠેર ઠેર ખાડા પડી ગયા છે અને જે બ્રિજની કામગીરી છે એ ખૂબ જ ધીમી ચાલી રહી છે. ગઈ સંસદમાં પણ આપણે મીડિયા માધ્યમથી રજૂઆત થઈ હતી. આ ફરી 5 વર્ષ પૂરા થયા અને સંસદ સભ્યનું ઇલેક્શન પણ આવી ગયું, પણ હજી સુધી કામગીરી પૂરી નથી થઈ.